હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા મસ્ત મજા બ્લોગમાં. આજે જો આપણે શ્રેયાબેનનો બર્થડે છે. જો અમારી શ્રેયા છે તો એનો આજે બર્થડે છે, તો આપણે કેક કાપવાની છે. કા શ્રેયા, કાપીને કેક ને તે નિશાળે ને બધી લઈ દીધી ચોકલેટ?
હા.
હા, પછી કેને કેને આપી કે છે અહીંયા?
આખા.
હમ બધાને આપી હતી. વાહ, જો શ્રેયાબેને અમારે ચોકલેટ વેચી દીધી ને અત્યારે હવે જવાના છે અહીંયા પાડોમાં બધા એવા ચોકલેટ દેવા અને સાંજે આપણે ફૂલ એન્જોય કરશું. કા કેક કાપશું. કેક લઈ આવ્યા? લઈ આવી છે?
વાય છે.
હે, લઈ આવી છે.
વાય છે.
હા, કયા લઈ આવી છે? સાંજે. વાહ, સાંજે એ કેક લઈ આવી છે, પછી આપણે કાપશું અને મજા કરશું. કા તો ગાઈસ, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ચાલો આપણે હવે જઈએ કેક કાપ. વનિતાબેન પૂરી તરવા માંડ્યા જો, પાણીપુરી ની પૂરી.
એટલી કર
કેવું મસ્ત ફૂલે નહીં? પાણીપુરીનો પ્રોગ્રામ રાખી દીધો નાસ્તો.
ઓ
મસાલો બસાલો થઈ ગયો કા?
હમ
નાખી દીધું બધું એમાં.
નહીં.
ધીયાબેને પૂરી પૂરી ખાવાનું ચાલુ કરી દીધું ને અમારા વનિતાબેને પૂરી ખાવાનું ચાલુ કરી દીધું. તરતા જાવ ને ખાતા જાવ કા? તિયુ કેના બર્થડે માં આવી એમ?
તો મૂકી દે.
વનિતાબેન રડે જો.
પ્યાસ સુધારો.
એની છોકરી એની છોકરીનો બર્થડે છે ને રોવે જો.
કઈ રોવે નહીં, મજા. શ્રેયા.
ગાઈસ, અમારા ધીયાબેનની શ્રેયાબેનની કેક આવી ગઈ.
એટલે હલાઈ મની.
મસ્ત કેક છે બાકી.
હા, બંધ કરી દે. હા, ઉતાર લેવા દે.
એના મમ્મી બે પણ આવ્યા. હું આવી છે
પૂરી કેટલી બાઈકમાં આવી છે ડીશમાં?
વિસારે એમ તો તારે ધરાય ને એટલી ખાઈ લેજે હો મારા બાપલો. જો આ કેક સજાવે છે અમારા વનિતાબેન. જો આ બધા હવે આવી ગયા બર્થડે વાળા. અને આ જે શ્રેયાબેન, શ્રેયાબેન નો બર્થડે છે આજે. ડાન્સ કરો. હા, ડાન્સ કર શ્રેયા. ધીયા તો જો ડિસ્કો કરે, ડિસ્કો કરો, ડિસ્કો કરો. ગાઈસ, જો હવે આવ્યા છે અમે કેક કાપવા. શ્રેયાબેન ના બર્થડે ની કેક કાપવા આવ્યા છે. જો જો શ્રેયા ડાન્સ કરે, જોઈ લેતી. ફુવા પણ આવી ગયા કેક કાપવા. ડાન્સ કરો.
વાહ વાહ, મોજમાં છે હો બાકી. શ્રેયાબેન આમ ફૂલ મોજમાં છે હો આજ તો. ચાલે, કેવી ડાન્સ કરે, કેવી ડાન્સ કરે છોકરાઓનો ડાન્સ તો જો. ગાઈસ, તો હવે થઈ ગઈ છે શ્રેયાબેનની બર્થડે ની તૈયારી. જો આડી કેક કાપશે.
આવી ગયો, નથી આવ્યો.
હવે શ્રેયાબેન કેક કાપશે.
વગાડતો વગાડતો.
હાલો, હવે કેક કાપો, ફૂંક મારો, ફૂંક મારો. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Shreya, happy birthday to you.
આયા જો. હાલો હાલો, ઊભી રહો.
આ એના મમ્મી પપ્પા છે, શ્રેયાબેન ના મમ્મી પપ્પા છે.
આ તમે બેસી જાઓ હેઠા. હેઠા બેસી જાઓ.
કાર્તિક કેક ખાવા આવ્યો?
તું ઊભી રે, તું ઊભી રે.
એ
એ તારા પપ્પા એ શ્રેયન પપ્પાના હેડ ખોસીને લેતો ને ડકો રેવો ખાલી.
ભાઈ બેહે તો થાય ને સીરિયા જેવડો.
બે જા.
હા.
આ જો
આ શ્રેયાના મમ્મી પપ્પા કા,
બસ, હાલો, બે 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 આવતા જાઓ. હું તો એને લેતી, મારે તો એમ જ હોય.
આ પાંચ લાઈટ કરે.
આ એના બાપુ ને બાપુજી.
એ એ એ ઓલી હામી
હા, એ
જીયુને ખવડાવ, શીખુ ખવડાવ.
આ હાલો હવે અહીંયા આવતા રહ્યો.
હાલો રાજ્ય, કિરણ, હાલો. તમે હોય તો તમે આવી જાઓ. હાલો પેલા નીમુ હરીશા, આ રાજ્ય આવી ગયો. હાલ કિરણ, તું કોકને ઉપર દઈ દે.
એને એ ઘડીક વાર હું ભલે ને હોય
બે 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 લઈ લો ને તો આપણે. તાર પપ્પા નાખે તું ફોન ને બધી તો રહી ગયા.
આવે
પછી આ એટલે મોટા મોટા
આ જોજો, કોઈને ખબર હે, ફોટો પાડી લો.
અને
અમે બે આવી ગઈ.
આ શ્રેયના ફૂઈ,
એટલે વાગવા દે ની.
ઊભો પાડે, ઊભો રે.
એ વાગવા દે. હાલો પછી દીક્ષી હું તો
આમ જો, આમ જો,
શ્રેયા ગીટારો.
દીક્ષી ને તમે પછી જો આ બધીને મારે લઈ લઈને ઘર. હાલે હરીશા, નીમુ ને
જો
આમ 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 જો આ બાજુ ખાઈ જા. શ્રેયાને
શ્રેયા તું ઓછી ખા બાપા.
શ્રેયા, તું ઓછી ખાઈ દે, ધીરે ધીરે તું ખા.
આ જો,
આ સુજલ ને શ્રેયા બે.
બસ
અમાર ધીયાને તો જો
બસ, ત્યાં મૂકતી જા. બસ બસ,
એક સિટીમાં ભાઈ નામ લખ.
એ ખોટા આપણા રહી ગયો નકર જાકે. એ તું જાય એમાં પેરમાં દીકરા.
આયા જો હરીશ મામા, આ હરીશ મામા આયા આયા
હવે નીમુ કાવડી ખવડાવે,
મામા આયા જોજો. એ રુદ્ર આમ રે, રુદ્ર આમ રે.
ખવડાય ખો ખાઈ જા. હવે કોણ છે? હા, એમાં ને
આમ લે તો
એ એ આખું ટોલું કાપોમાં તાર કાકા.
કાર્તિક આવતા આવે. એને એને ફીર હેઠું કાપી.
હમણાં રાઈટ તો કરી પછી દઈ દો.
એ કાર્તિક.
બસ રાઈટ તો કરી.
હાલો શ્યામ, એક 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 આવતા જાઓ.
હા લે.
એ ભાઈ પાટીલભાઈ
દીક્ષીને આમાં એને એક દીક્ષી.
અરે કઈ
હવે કોણ છે? હાલ સપના.
શ્રેયાને કેક કેક ભરી દીધી હો બાકી.
આ જો સિયા
એ એ
ચાલો હવે કેક પૂરી થઈ ગઈ, કપાઈ ગઈ ને હવે ગાઈસ તો જો નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. નાસ્તામાં છે પાણીપુરી. આ જુઓ, હવે જાય બધાને દેવા. જાઓ નાલો નીકળો, દેવા માંડો. અલે દઈ દે, દેવા માંડો.
પ્યાલી રાખ દે સાઈડમાં.
હાલો તો તમે પણ પાણીપુરી ખાવા. હાલો ગાઈસ, પાણીપુરી ખાવા. જો અમે વર્ગા છીએ હવે પાણીપુરી ખાવા.
આમાં નાખ લે.
જો સુજલે આવ્યો પાછો પાણીપુરી લેવા.
ઉર્મી અહીંયા આવતી રે.
લીલાભાઈ તો સેલે સેલે આવીને પછી ભ- ભરવા વળ્યા. જો ગાઈસ, હવે નાસ્તો કરવા વર્ગી ગયા બધાય પાણીપુરી ખાવા. ગાઈસ, તો હવે આપણે શ્રેયાબેનના બર્થડેમાં જઈ આવ્યા અને જો એન્જોય ખૂબ કરી અને બધાએ પાણીપુરી ને બધી નાસ્તા પાણી કરી લીધા. અને હવે જો આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ ને મારે તમને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ.